સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં માઠાની શક્યતા ટળી, ઠંડી યથાવત. રાજ્યમાં ફરીથી ઠંડી વધતા લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. નલિયામાં 10 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે 2 અને 3 ફેબ્રુઆરીએ માવઠાની આગાહી કરી હતી. જો કે હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળી પડતા વરસાદની શક્યતા નથી. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ અને અન્ય વિસ્તારોમાં માવઠાની શક્યતા હતી, પણ હવે હવામાન શુષ્ક રહેશે, ઠંડી યથાવત રહેશે અને તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે. હવે ગ્રામ પંચાયતમાંથી 67 પ્રકારના પ્રમાણપત્ર નીકળશે. હવે ગ્રામજનોને આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર અને કેરેક્ટર સર્ટિફિકેટ સહિત 67 પ્રકારના પ્રમાણપત્રો માટે તાલુકા, જિલ્લા કચેરીઓના ધક્કા ખાવાની જરૂર નહીં રહે. રાજ્ય સરકારના નિર્ણય મુજબ ઈ ગ્રામ સેવા દ્વારા આ પ્રમાણપત્રો ઉપલબ્ધ કરાશે. પ્રમાણપત્ર મેળવવા નાગરિકોને ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરી 20 રૂપિયા ફી આપવી પડશે. મહેસૂલ વિભાગની 54 અને સામાજિક ન્યાય વિભાગની 13 મળી કુલ 67 સેવાઓ મળશે. ગુજરાતમાં નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે બેઠક. નવી દિલ્હીમાં અમિત શાહની અધ્યક્ષતામાં ગુજરાતમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પોલીસ, જેલ, કોર્ટ અને ફોરેન્સિક સંબંધિત વ્યવસ્થાઓની ચર્ચા થઈ હતી. અમિત શાહે જણાવ્યું કે તમામ કમિશનરેટમાં 30 એપ્રિલ 2025 સુધી 100% અમલ સુનિશ્ચિત કરવો જોઈએ. આ કાયદા મુજબ 3 વર્ષમાં ન્યાય અપાવવાનો ઉદ્દેશ છે. મહાકુંભમાંથી 1500 લોકો ગુમ. પ્રયાગરાજ મહાકુંભમાં મૌની અમાવસ્યાના દિવસે થયેલી ભાગદોડમાં 30 લોકોના મોતની પુષ્ટિ થઈ છે. સેંકડો લોકો ઘાયલ થયા છે. દરમિયાન ભાસ્કરના અહેવાલ મુજબ લગભગ 1500 લોકો ગુમ છે. આ report digital lost and found સેન્ટરમાંથી લેવામાં આવ્યો છે. જો કે આંકડો કદાચ ઓછો હોઈ શકે છે, કારણ કે તંત્રએ ઘણા લોકોને બસો અથવા અન્ય માધ્યમથી તેમના ઘરે મોકલ્યા છે. સત્તાવાર આંકડા જાહેર નથી કરાયા. હવામાન વિભાગે સારા આપ્યા સમાચાર. રાજ્યના હવામાન વિભાગે સારા સમાચાર આપ્યા છે. ગુજરાતના માથેથી માવઠાની આફત ટળી ગઈ છે. હાલ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, પરંતુ તેની અસર ગુજરાતમાં નહીં થાય, જેથી રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા ઘણી ઓછી થઈ ગઈ છે અને શિયાળામાં માવઠાની આફત ટળી છે. આગામી 24 કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીની આસપાસ રહેશે. ગુજરાતનું આ સ્થળ પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર. વન અને પર્યાવરણ વિભાગ અંતર્ગત ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડની જૈવિક વિવિધતાના સંરક્ષણ અને સંવર્ધનના મહત્વના પગલારૂપે કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ગુનેરી ખાતે સ્થિત ઇનલેન્ડ મેંગ્રુવ ગુનેરી સાઇટને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાઈ છે. ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડના મેનેજમેન્ટ પ્લાન થકી તેના ફ્લોરા અને ફૌનાનું સંરક્ષણ અને સંવર્ધન કરાશે.
કોઈપણ રાજકીય પક્ષે મતની ભીખ માગવા ન આવવું. આગામી 16 ફેબ્રુઆરીએ જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જૂનાગઢના વોર્ડ નંબર 5ના રહીશોએ ચૂંટણી બહિષ્કારના બેનર લગાવ્યા હતા. બેનરમાં સ્પષ્ટ લખ્યું છે કે કોઈપણ રાજકીય પક્ષે મતની ભીખ માગવા ન આવવું. વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે અને છેલ્લા 2 મહિનાથી ખોદેલા રસ્તાઓની સ્થિતિ પણ જસનો તસ છે. દ્વારકાપુરી સહયોગ સોસાયટીમાં આ ઘટના બની છે. મહાકુંભમાં અત્યારે ના જવું, બંને બાજુ 20-20 કિમીની લાઇન છે. એક ગુજરાતી યાત્રિકે વિડીયો અપલોડ કરીને અપીલ કરી છે કે ગુજરાતીઓને હાલ પૂરતું મહાકુંભમાં ન આવતા. આ યાત્રિકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં આ વ્યક્તિ વધુમાં કહે છે કે અહીં પેટ્રોલ પંપ પર ડીઝલ પણ ખલાસ થઈ ગયું છે. આ સંજોગોમાં પ્રશાસન તરફથી આગળની સૂચના ન મળે ત્યાં સુધી કોઈ અહીં ન આવે તે જ સારું છે અને આ માહિતી વધુમાં વધુ ગુજરાતીઓ સુધી પહોંચાડવા માટે પણ આ વ્યક્તિ અપીલ કરે છે. સંસદમાં આર્થિક સર્વેક્ષણ રજૂ કરાયું. નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં આર્થિક સર્વેક્ષણ 2024-25 રજૂ કર્યું છે. આ સાથે લોકસભા 1 ફેબ્રુઆરીના રોજ સવારે 11 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. દેશનું આર્થિક સ્વાસ્થ્ય કેવું છે અને વર્તમાન કેન્દ્ર સરકારના નેતૃત્વમાં ભારતનું નાણાકીય ચિત્ર અને સ્થિતિ કેટલી મજબૂત છે તે આજના આર્થિક સર્વેક્ષણ અહેવાલથી ઘણી હદ સુધી સ્પષ્ટ થઈ જશે. આજે નાણામંત્રી નાણાકીય વર્ષ 2024-25 માટેનું બજેટ રજૂ કરશે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારનો ગ્રામીણ વિસ્તારના લોકો માટે મોટો નિર્ણય લીધો છે. હવે 67 પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવાશે. સરકારના નિર્ણય અનુસાર મહેસૂલ વિભાગ સંબંધિત 54 પ્રકારના, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના 13 પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવાશે. ઉલ્લેખનીય છે કે દરેક પ્રમાણપત્ર માટે નાગરિકોએ રૂપિયા 20 ચૂકવવાના રહેશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારો જાહેર. ગુજરાતમાં 16 ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી થશે અને 18મી ફેબ્રુઆરીએ મતગણતરી થશે. ભાજપે વલસાડ, બોટાદ, ગાંધીનગર, સુરત, ભરૂચ, નર્મદા અને અરવલ્લી સહિત વિવિધ નગરપાલિકા અને તાલુકા પંચાયત માટે ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં વલસાડની ધર્મપુર, પારડી અને બોટાદની નગરપાલિકા સહિત વિવિધ જિલ્લાની પેટાચૂંટણી માટે ઉમેદવારોની યાદી બહાર પાડવામાં આવી છે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સંબંધિત નિયમો બદલાશે. 1 ફેબ્રુઆરી 2025 એટલે કે આજથી કોઈપણ યુપીઆઈ ચૂકવણી એપ્લિકેશન ટ્રાન્ઝેક્શન આઈડી જનરેટ કરવા માટે એટ, ડોલર, એન્ડ અને હેશટેગ જેવા ખાસ અક્ષરોનો ઉપયોગ કરી શકશે નહીં. આનો સીધો અર્થ એ છે કે જ્યારે યુપીઆઈ એપ્સ દ્વારા વ્યવહારો કરવામાં આવશે ત્યારે કેન્દ્રીય સિસ્ટમ ખાસ અક્ષરોવાળા તે વ્યવહાર આઈડી સ્વીકારશે નહીં અને વ્યવહારો નિષ્ફળ જશે. આની સીધી અસર સામાન્ય લોકો પર પણ પડશે.
સોનું તમામ રેકોર્ડ તોડી 82,000ને પાર. બજેટ રજૂ થવાના એક દિવસ પહેલા સોનાએ તમામ રેકોર્ડ તોડ્યા છે. સોનું પહેલી વખત 82,000ને પાર પહોંચ્યું છે. આઈબીજે અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 862 રૂપિયા વધીને 82,165 રૂપિયા થયો છે. ગુરુવારે 10 ગ્રામ સોનાનો ભાવ 81,300 રૂપિયા હતો, તો ચાંદીના ભાવમાં પણ વધારો થયો. તે 993 રૂપિયા વધીને 93,177 રૂપિયા પ્રતિ કિલો થયો છે. અગાઉ ચાંદીનો ભાવ 92,100 રૂપિયા હતો. રાષ્ટ્રપતિના અભિભાષણની મુખ્ય વાતો ભાગ 1. ગરીબોને ગૌરવપૂર્ણ જીવન મળ્યું. મધ્યમ વર્ગના સપનાઓથી દેશ ઉડાન ભરે છે. છેવાડાના માણસો સુધી વિકાસના લાભો પહોંચ્યા છે. ગરીબોને ગૌરવ સાથે જીવવાની તક મળી. સરકાર એક દેશ એક ચૂંટણી પર કામ કરી રહી છે. અમારું લક્ષ્ય વિકસિત ભારતનું નિર્માણ કરવાનું છે. ઉડાન યોજનાથી હવાઈ મુસાફરી સરળ બની. મહિલાઓને સશક્ત બનાવવાના પ્રયાસો ચાલુ છે. આઠમા પગાર પંચની રચનાનો નિર્ણય. 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય. રાષ્ટ્રપતિના અભિભાષણની મોટી વાતો ભાગ 2. આજે મહિલાઓ ફાઇટર પ્લેન ઉડાડી રહી છે. અમારી સરકારે ટેક્સ સંબંધિત બાબતોને સરળ બનાવી છે. દૂરના વિસ્તારોને નાણાકીય વ્યવસ્થા સાથે જોડ્યા. આજે દીકરીઓ ઓલિમ્પિકમાં મેડલ જીતી રહી છે. ડ્રોન દીદી યોજના દ્વારા દીકરીઓને સશક્ત બનાવી. દેશમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની સંખ્યામાં વધારો થયો. માતૃભાષામાં શિક્ષણની તકો. ખેલો ઇન્ડિયા દ્વારા ખેલાડીઓને નવી તકો. ભારત એઆઈ અને ટેકનોલોજી અપનાવવામાં આગળ છે. પીએમ મોદીએ કરી બધાના મન કી બાત. સંસદના બજેટ સત્ર પહેલા પીએમ મોદીએ કંઈક એવું કહ્યું છે જે મધ્યમ વર્ગ, ખાસ કરીને પગારદાર વર્ગ માટે એક મોટો સંકેત છે. પીએમ મોદીએ પોતાના ભાષણમાં ધનના દેવી લક્ષ્મીને પ્રાર્થના કરી અને કહ્યું, દેવી લક્ષ્મી ગરીબો અને મધ્યમ વર્ગ પર પોતાના આશીર્વાદ વરસાવતા રહે. તેમના નિવેદનથી સંકેત મળે છે કે બજેટમાં મધ્યમ વર્ગ માટે થોડી રાહત શક્ય છે. એવું માનવામાં આવે છે કે કર મુક્તિની મર્યાદા વધી શકે છે. મહાકુંભમાં મોટી એક્શન. કિન્નર અખાડાના સ્થાપક અજય દાસે મમતા કુલકર્ણીને મહામંડલેશ્વરના પદ પરથી હટાવી દીધા છે. આ સાથે મમતા મહામંડલેશ્વર બનાવનારા લક્ષ્મી નારાયણ ત્રિપાઠીને પણ આચાર્ય મહામંડલેશ્વર પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. આ બંનેને અખાડામાંથી પણ હાંકી કાઢવામાં આવ્યા છે. કિન્નર અખાડાનું નવેસરથી પુનર્ગઠન કરવામાં આવશે. અગાઉ ઘણા સંતોએ મમતાને મહામંડલેશ્વર બનાવવા સામે વાંધો વ્યક્ત કર્યો હતો. કેરળ પોલીસે 27 બાંગ્લાદેશીઓની ધરપકડ કરી. કેરળ પોલીસે કોચી નજીક ગેરકાયદેસર રીતે રહેતા અને કામ કરતા 27 બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી છે. એર્નાકુલમ જિલ્લાના ઉત્તર પરાવુર વિસ્તારમાં પોલીસ અને એટીએસ દ્વારા સંયુક્ત કાર્યવાહીમાં બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી હતી. બાંગ્લાદેશી નાગરિકો પશ્ચિમ બંગાળના સ્થળાંતરિત કામદારોના વેશમાં કેરળમાં કામ કરી રહ્યા હતા. તેમની પૂછપરછ કરીને માહિતી મેળવવામાં આવી રહી છે.